મારી શેરીના એક દાદા રહે છે. આજે તમને એમની મુલાકાત કરાવું. દાદાને ચાર દીકરીઓ છે અને ચારેય દીકરીઓ સાસરે છે. દાદા એકલા રહે છે. દાદાને બંને આંખે અંધ છે અને કંઈ દેખાતું નથી દાદાને. એમનું પોતાનું મકાન છે અને એકલા અહીંયા રહે છે ઘણા વર્ષથી. હિંમત દાદા, આવ્યો છું તમને મળવા.
હો. એ હા, આવો.
બોલો, કેમ છે?
બોલો. એ એટલે સારું છે હો બાપુ, સારું છે.
મજામાં? તબિયત સારી ને?
અરે લહેરમાં લહેરમાં બાપુ હો, સારા સારું.
એમ?
હા, એ સારા સારું બાપા હો, સારા પ્રતાપ તમારા બાપા.
વાહ.
આ નભ્યો નભ્યો સૌ એમને એક્યાસી વર્ષ થયા બાપા.
હારા પ્રતાપ લાલુ બાપુના. હે
આ લાલુબા બાપુને હો, બિચારા બહુ સારા બાપુ. આમ તો મારા દુકાને આવતા જ તે હો, પાનના ગલ્લે બજારમાં આ બાપુ મળવા આવતા.
એમ.
લાલુબા બાપુ કામકાજ આવતા કહી દેવાનું હો.
પાંચ વાગ્યા છે અને ટિફિન આવી ગયું ને?
હા, ટિફિન આવી ગયું હો, આવી આવી ગયું.
એમ ટિફિન આવી ગયું છે દાદાનું.
હા
આ ઉમરાળાથી પાંચ કિલોમીટર કેરિયા ગામ છે અને ત્યાં લાલુબા ગોહિલ.
હા,
લાલુ બાપુ તો અત્યારે હયાત નથી, લાલુ બાપુ કોરોનામાં ગુજરી ગયા.
નથી નથી, બીજું બહુ માણ.
પણ લાલુ બાપુ જ્યારે હયાત હતા એ વખતે એમણે આવા અશક્ત અને વૃદ્ધ લોકો માટે આ ટિફિન સેવા એમણે ચાલુ કરેલી અને બંને ટાઈમ ટિફિન અહીંયા પહોંચાડે છે.
ના ના, સારું, મળી જાય, ટેમે આવી જાય.
સવારનું ટિફિન અગિયાર વાગે આવી જાય છે અને બપોરનું ટિફિન પાંચ વાગે તો આવી જાય છે.
હા, પાંચ વાગ્યા પહેલાં આવી જાય. હા
અને આ દાદા કોઈ આમ અત્યારે આ આધાર નથી, દીકરીઓ છે, દીકરીઓ ચાર દીકરી ને દાદા, ચારેય દીકરી સાસરે છે.
હા, ચાર દીકરી ચાર,
જોકે દીકરીઓ આવતી રહેશે, ધ્યાન રાખે છે દાદાનું, આંટો મારવા આવે દીકરીઓ.
પંદર દી પંદર આંટા મારી જાય.
પણ ટૂંકમાં અત્યારે દાદા અહીંયા નિરાધાર અને એમના જમવા માટેની વ્યવસ્થા અહીંના કેરિયા ગામમાં વિનામૂલ્યે ટિફિન સેવા લાલુભા ગોહિલ દ્વારા શરૂ કરવામાં આવી હતી.
હા હા હા
અને એનો દાદા કેટલા પાંચેક વર્ષથી આવે છે ટિફિન?
હા, એટલું જ થયું છે.
પાંચ વર્ષથી ટિફિન આવે છે અહીંયા.
લાલુ હતા ત્યાંથી આવે.
અને ટિફિનમાં શું શું આવે દાદા ખાવાનું?
ટિફિનમાં જાણે રોટલી આવે, છાશ આવે, ભાત આવે, કઠોળ આવે, ક્યારેક બટાટાનું શાક આવે, ક્યારેક ક્યારેક ટમેટાનું શાક આવે, ક્યારેક ચણાની દાળ ને દૂધીનું શાક આવે, ગાંઠિયાનું શાક આવે, સેવનું શાક આવે, શાક બધું આવે. કઠોળ આવે ઝાઝા, મગનું શાક આવે, કઠોળ આવે ઝાઝા, વટાણાનું શાક આવે, ગાંઠિયાનું શાક આવે, બટાટા આવે, બધું શાક આવે.
હમ હા હા, બરાબર બરાબર,
એક રીંગણા ક્યારેક મોંઘા હોય બિચારા ન નાખે, માનો આપણે જે આવે એ જમી લેવા.
હા બરાબર. પછી મીઠાઈ બીઠાઈ આવે ક્યારેક?
હા, મીઠાઈ ક્યારેક લીયા લાડુ આવે, ક્યારેક કળીના લાડુ આવે, મોહનથાળ આવે.
અરે વાહ.
એટલે પહેલાં પેંડા આવતા, પેંડા પહેલાં બાપુ હતા ત્યારે પેંડા આવતા.
હમ હમ બરાબર.
એ બધી મીઠાઈ આવે, ખમણ આવે, ઘણું આવે, ઘણું આવે.
હમ હમ તો તો બહુ સરસ ટિફિન આવે છે ને?
હે, અરે હારા મારું, આપણને કાંઈ વાંધો નથી બાપા.
એ એમ ને, ખાવાય.
એ હારા પડા તમારા બાપા હો.
એ અને પછી અત્યારે ઉનાળો છે, કેરીની સિઝન છે.
હા હા, કેરી આવી હતી ને.
એમ?
હા, અરે અગિયારસ ઉપર બે કેરી આવી હતી, કેરી આવી હતી બાપા હો.
વાહ, બરાબર.
કેરી તો સિઝનમાં આપે જ છે બિચારા હો, સારી, હા, ભૂલતા નથી.
એમ તો તો બહુ સરસ ટિફિન આવે, ખાવા પીવાની કાંઈ ચિંતા નથી ને?
અરે હા, ના ના ના, જરીએ નહીં હો. સાસ હો, સાસની થેલી હો તો આવે જ લ્યો.
અને અંદાજે છ વર્ષથી અગિયાર જેટલા ગામની અંદર આ ટિફિન સેવા ચાલે છે અને અત્યાર સુધીમાં એક પણ દિવસ પડ્યો નથી આ ટિફિનનો.
હું હા, નહીં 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 નહીં.
એક છે કે કોઈને દીકરીના ઘરે ગયા હોય દાદા તો સામેથી ના પાડવી પડે કે ભાઈ આજ પાંચ દિવસ ટિફિન નહીં મોકલતા.
હા, તો હમણાં હમણાં ન મેકલતા, એ કેવડાવવું પડે આપણે.
પણ હા હા, ખૂબ અત્યારે લાલુભા હયાત નથી, કોરોનામાં વયા ગયા, પણ એમના દીકરા છે ઉત્તમસિંહ ગોહિલ.
બહુ સારા સારું બાપા. હા હા હા,
પછી એમના પપ્પા ગયા પછી ઉત્તમસિંહ ગોહિલે આ કાર્ય સંભાળી લીધું અને એમના પપ્પાના વારસાને એમણે શરૂ રાખ્યો અને પછી આ ટિફિન સેવા સતત એમણે ચાલુ રાખી છે અને એક પણ દિવસ પડ્યો નથી.
ના ના, સરસ. હા હા, નહીં નહીં.
પોતે પાન માવાની દુકાન ચલાવે છે અને છતાંય આ ટિફિન સેવાનું બાજુની અંદર અદ્ભુત કાર્ય, આ સેવા કાર્ય એ ઉત્તમસિંહ ગોહિલ ચલાવી રહ્યા છે. એક નાના એવા ગામમાંથી, ઉમરાળા તાલુકાની બાજુનું નાનું ગામ છે કેરિયા, અને ત્યાંથી ગાડી લઈને એમણે માણસ રાખેલો છે અને એ માણસ બંને ટાઈમ એમને પગાર આપે છે એ માણસને.
હા હા હા, બે ટાઈમ આવે. હા
અને પોતે બાજુમાં રસોડું ઊભું કરી, પહેલાં તો પોતાના ઘરની અંદર લાલુભા હયાત હતા તો એ બનાવતા, અને અત્યારે એક નાનું રસોડું બાજુમાં ઊભું કર્યું છે અને ત્યાંથી આ ટિફિન સેવાનું કાર્ય કરી રહ્યા છે.
હા,
આવા વ્યક્તિઓને નમન છે. જો આવા જ બધા નિરાધાર લોકોને એ ટિફિન પહોંચાડે છે.
ચોક્કસ.
હા હા, તો લાલુ બાપુને નમન કરીએ કે આ અને એમના દીકરાને પણ કે આ અવિરત સેવા એમની ચાલુ છે.
ચાલુ છે, હા.